નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હાથલા ગામમાં આવેલ શનિ મહારાજના જન્મસ્થળની જગ્યાએ મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો ધોમધખતા તાપની અંદર પણ દર્શન કરવા પહોંચ્યા. દેશ વિદેશથી આવેલા જે શ્રદ્ધાળુ ભક્તજનો છે તે હાથલા ગામમાં આવેલ શનિ મહારાજના મંદિરની અંદર માથું ટેકાવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. તેમના દ્વારા પ્રસાદ પણ ચડાવવામાં આવી રહ્યો છે અને શનિ ભગવાનને ખાસ તેલ અને કાળા તલ, કાળા અડદ સહિતની જે કાળી એ સામગ્રીઓ છે, કાળી વસ્તુઓ છે તે અર્પણ કરવાનું અનેરું મહત્ત્વ રહેલું છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો વિદેશથી આ જગ્યાએ આવી રહ્યા છે. ત્યારે ધજારોહણ પણ કરવામાં આવી રહી છે. ત્યારે તંત્ર દ્વારા સુંદર મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. લોકો મોટી સંખ્યાની અંદર ધોમધખતા તાપની અંદર પણ આ જગ્યાએ પોતાની એ મન્નત, એટલે કે પોતે જે મન્નત માની હોય શનિ ભગવાનના દર્શન કરવાની, તે દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે, છતાં કોઈ પણ પ્રકારની અશાંતિ ઊભી થઈ નહીં નથી. ત્યારે હાથલા ગામની અંદર આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક ડાયરાની અંદર નામી અનામી જે કલાકારો છે તે પોતે આજે આ ડાયરાની અંદર પોતાની પોતાની કલા અને સાહિત્ય વ્યક્ત કરશે.